રેગ્યુલર માર્કેટમાં કોઈ સોફો જ લેવા જાઓ ને તમે તો પાંત્રીસથી ચાલીસ હજારમાં પડે છે.
હા જી
બટ આપણા ત્યાં આ ઓફર છે ને હંમેશા રહેવાની છે કે sofa સાથે બે પફી અને સેન્ટર ટેબલ ફ્રી.
હા, પાંત્રીસ ચાલીસ હજાર મળે. આજે દેખાઈ રહ્યા છે એ જ.
હા, બે પફી રહેશે અને સેન્ટર ટેબલ ફ્રી, ફ્રી ને ફ્રી રહેવાની છે sofa સાથે. અને એ માત્ર સોફો, પફી, બે સેન્ટર ટેબલ એ માત્ર ત્રીસ હજારમાં આપણા ત્યાં મળશે. સદાબહાર આ ઓફર રહેવાની છે. જનરલી આપણા ત્યાં એક સારામાં સારું એવું ઓપ્શન છે કે તમે શોરૂમમાં furniture લેવા જશો તો તમારે રેડીમેડ furniture માં કસ્ટમાઇઝ નહીં કરી આવે.
હા જી, નથી કરી આપતા, વાત સાચી.
આપણા ત્યાં રેડીમેડ furniture માં પણ કસ્ટમાઇઝ તમારી સાઇઝ વાઇઝ બની જશે. ભાઈ, તમને એક વુડનમાં પણ બેડ બતાવું છું જે અઢાર એમએમ પ્લાયવુડમાં રહેશે.
હા હા,
ફૂલ રોયલ લુક બેડ છે, આખું કુશનિંગ વર્ક છે, સાઈડોમાં પણ ગાદી વર્ક કરેલું છે, આગળ પણ ગાદી વર્ક છે, બેક સાઈડ ફૂલ હાઇટેડ લીધેલી છે. અને એ પણ માત્ર તમારા વ્યુઅર્સ માટે ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડમાં આપી દઈશું. ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડમાં સાઈડોમાં ફૂલ્લી ગાદીકામ વાળું આખા અમદાવાદમાં નહીં મળે, પ્લાયવુડમાં નહીં મળે.
ટ્વેન્ટી સિક્સ.
તમે જોઈ શકો છો, તમારી સામે જ મોડલ પડ્યું છે જે માત્ર ઓગણીસ પાંચસોમાં રહેવાનું છે. સિરામિક માર્બલ ટોપના ઓપ્શન બી મળવાના છે, પોલિશ ઓપ્શન પણ મળવાના છે, સીટિંગમાં જે ફેબ્રિક લગાવેલું છે એનામાં પણ કલર ઓપ્શન મળવાના છે.
ઘર કે ઓફિસ માટે જો તમે furniture લેવાનું વિચારી રહ્યા હોય ને, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઇન્ફોર્મેટિવ રહેવાનો છે, કારણ કે આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના વિશાળ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. શોરૂમ કરતાં અહીંયા ત્રીસથી ચાલીસ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં આપણને તમામ furniture અહીંયા મળી જવાનું છે, જેમાં sofa છે, ડબલ બેડ છે, રિક્લાઇનર ચેર છે, આખો રૂમ સેટ લેવો હોય બધું જ તમને સારા એવા પ્રાઇઝમાં ત્રીસથી ચાલીસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે મળી જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આગળની ઇન્ફોર્મેશન છે એ વિડીયોમાં જાણીએ.
તો આવો આપણે મળીએ છીએ ભરતભાઈને, જે ઓનર છે ડબલ એ ફર્નિચરના. તો કેમ છો ભરતભાઈ?
ફર્સ્ટ ક્લાસ ચિરાગભાઈ, તમે કેમ છો?
બસ એકદમ મજામાં. તો આપણા વ્યુઅર માટે આજે શું કલેક્શન અને શું ઓફર લઈને આવે?
તમારા વ્યુઅર્સ માટે આપણે ઘણા બધા sofa છે, ડાઇનિંગ ટેબલ છે, રૂમ સેટ છે, જે ડાયરેક્ટ આપણે ફેક્ટરી રેટથી અને ક્વોલિટી સાથે આપવાના છીએ એમને.
ઓકે, બરોબર, હાજી, બરોબર, ઓકે.
ઘણી બધી વસ્તુ છે. sofa જે સ્ટાર્ટિંગ અમારે ત્યાં થાય છે પંદર હજારથી થ્રી પ્લસ ટુ છે, પંદર હજાર માત્ર.
થ્રી પ્લસ ટુ પંદર હજાર. ઓકે, મારે જોવો પડશે થ્રી પ્લસ ટુ sofa પંદર હજારમાં.
sure બતાવશે તમને. પછી sofa come bed છે એ તેર હજારથી છે, ડાઇનિંગ ટેબલ ઓગણીસ પાંચસોથી છે, રૂમ સેટ માત્ર ચોવીસ હજારથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ.
બરોબર, તેર હજારથી. હાજી, બરોબર. આખા આખા રૂમ સેટ થ્રી માત્ર ચોવીસ હજાર.
આખું રૂમ સેટ ઓનલી twenty four thousand, ચોવીસ હજાર રૂપિયા.
શું વાત કરો!
તમને sofa જોતા હોય તે પણ બતાવીએ.
બરોબર. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે સૌ પ્રથમ તો જે થ્રી પ્લસ ટુનો જે sofa છે, જે આપણે ભરતભાઈ જે વાત કરી, માત્ર પંદર હજારથી શરૂ થઈ જાય છે, એ તમને બતાવું.
ચિરાગભાઈ, તમે જોઈ શકો છો થ્રી સીટર છે અને ટુ સીટર છે. આખો બ્લુ કલરમાં છે, બેકમાં લાઇનિંગ આપેલી છે, હેન્ડલમાં લાઇનિંગ આપેલી છે, સીટિંગમાં પણ ભાગ આપેલા છે.
ઓકે, હાજી. અને બેસવાની વાત કરીએ ને તો કમ્ફર્ટ પણ ખૂબ સરસ છે, સોફ્ટનેસ પણ સારી છે. એટલે તમારે જો ઓફિસ માટે કે ઘર માટે જો તમારે લો બજેટમાં લેવું હોય, તેર પંદર હજાર જેવું બજેટ હોય અને જો તમારે sofa લેવાનું વિચારી રહ્યા હોય, એ પણ પાછો થ્રી પ્લસ ટુ, એકલો નહીં કે ભાઈ થ્રી સીટર, થ્રી પ્લસ ટુનો કમ્બાઈનમાં આખો સેટ તમને મળી જવાનો છે માત્ર પંદર હજારમાં.
તમે જોયું ચિરાગભાઈ, આ તો આપણી પાસે છે. આપણી કોર્નરમાં પણ સારી રેન્જ અને બહુ સુપર ડિઝાઇન છે, જે માર્કેટમાં તમને એ જ બધી વસ્તુ ડબલ રેટના મળતા હોય છે.
બરોબર છે.
ધારો કે અમારે એક આ કોકાકોલા ડિઝાઇન છે, જે તમે જોઈ શકો.
કોકા કોલા ડિઝાઇન,
યસ, કોકાકોલા, જેનામાં જોઈ શકો છો બેકમાં આખું રેક્રોન આપેલું છે, હેન્ડલમાં રેક્રોન છે. સિટિંગમાં તમે સિટિંગમાં કમ્ફર્ટ જોશો ને તો તમને સુપર રિક્લાઇનર ટાઈપ કમ્ફર્ટ તમને મળવાનું છે અને એ લેધર ફિનિશ ફેબ્રિકમાં છે, અંદર કરલોનનું ફોર્મ છે અને માત્ર ને માત્ર આપણે ચાલીસ હજારમાં તમારા વ્યુઅર્સને આપી દેવાનું છે.
બરોબર છે. માત્ર ચાલીસ હજારમાં.
જે માર્કેટમાં આની વેલ્યુ તમે કોઈ સારા શોરૂમમાં જશો ને તો સિત્તેરથી એંસી હજારની વચ્ચે હશે, બટ આ રેટમાં આ ક્વોલિટી નહીં મળે.
હા હા, સાચી વાત છે. સિત્તેર એંસી હજારથી નીચે આવો સોફો પ્રીમિયમ કલેક્શન કહેવાય, મળે નહીં. અને આપણા વ્યુઅર માટે કેટલું કીધું તમે એકવાર રિપીટ કરી દેજો પણ.
મળે નહીં મળે. ઓનલી ચાલીસ હજાર રૂપિયા, માત્ર ચાલીસ હજારમાં.
માત્ર ચાલીસ હજારમાં તમારે જો sofa લેવો હોય તો આ મળી જવાનો છે આખો.
આપણી પાસે કમબેડ પણ છે, એવું નથી કે sofa જ છે, કમબેડ પણ આવો તમને બતાવીએ. આ તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ sofa જેવો લાગવાનું છે. પ્રીમિયમ વસ્તુ છે જે આપણે સારા રેટમાં તમારા ઓડિયન્સને આપવાની છે. એના હેડરેસ્ટ છે એ પણ મૂવેબલ છે, જોઈ શકો છો. અને હેડરેસ્ટ છે તમારે પ્લસ માઇનસ તમે કરી શકો છો, એડજસ્ટ કરી શકો છો એના હેડરેસ્ટને. પ્લસ એને તમે ખોલશો હવે એટલે એ sofa થઈ જવાનું, કમબેડ થઈ જવાનું છે. આ તમારે કમબેડ થઈ ગયો છે,
બરોબર છે. એટલે સોફાનો sofa અને ડબલ બેડનો આખો બેડ બી થઈ જાય.
ડબલ બેડ અને સ્ટોરેજ પણ મળવાનું છે એનામાં તમને.
શું વાત કરો છો! અને સાથે સાથે
વન સાઈડ સ્ટોરેજ પણ છે, ઇનસાઇડ ફૂલ લેમિનેટ લાગેલું છે.
એટલે એક્સ્ટ્રા કંઈ મૂકવું હોય તો પણ તમારો વાંધો નથી.
સ્ટોરેજ તમારે ઘરમાં થોડીક જરૂર હોય તો એ પણ મૂકી શકાય. હેડરેસ્ટ પણ આપેલું છે
હા, એટલે ઘણા લોકોના ટુ બીએચકે ફ્લેટ હોય પણ જગ્યા ઓછી હોય, જગ્યાનો અભાવ હોય, તો એના માટે એક બેસ્ટ ઓપ્શન છે.
તો તમારે. અને જનરલી કેવું છે કે ગેસ્ટ આવ્યા હોય તો સુવા સુવાની દિક્કત હોય તો આ પણ સોલ્વ થઈ જતું હોય છે.
હા હા, બરોબર છે.
પ્લસ બીજું એક કોર્નર પણ છે આપણે જે ગ્રીન કલરમાં બનાવ્યો છે, બહુ સુપર ચાલે છે. કોર્નર છે, એની સાથે પાંચ તકિયા છે અને બે નાના તકિયા છે. એનામાં કમ્ફર્ટમાં બી તમે જોઈ શકો છો, ગ્રીન, આખા ગ્રીન કલરનો બનાવેલો છે, જે થોડો અલગ પણ લાગે છે અને બહુ સરસ લાગે છે.
હા જી,
રિસ્પોન્સ પણ ગ્રીન કલરનો બહુ સારો છે,
એટલે એકદમ લુકિંગમાં આમ જોઈએ ને તો પ્રીમિયમ થોડું લાગે છે.
પ્રીમિયમ લાગે છે.
બરોબર. તો હા હા,
એમાં કેવું છે કે નવ બાય સાતનો કોર્નર છે.
ઓકે,
કલર ઓપ્શન તો આપણે આપીએ જ છીએ, કસ્ટમાઇઝ પણ કરીએ છીએ.
બરોબર.
કલર ઓપ્શન બી તમારે જોવા તો આ પણ છે, આપણી પાસે ઘણા બધા ઓપ્શન છે.
એટલે કસ્ટમાઇઝેશનનો ઓપ્શન તો ખરા જ ને આપણા ત્યાં?
ઓપ્શન તો કસ્ટમાઇઝનો પહેલાં રહેવાનો આપણા ત્યાં. ફેક્ટરી આઉટલેટ છે એટલે તમારે કલર ઓપ્શન મેઝરમેન્ટ વાઇઝ તમારે ગમે તે રીતનું હોય ફૂલ કસ્ટમાઇઝ થઈ જવાનું છે. તમારે ઇન્ટિરિયર ડિઝાઇન આપતો હોય તો પણ આપણે બનાવીને આપીએ જ છીએ અમે.
બરોબર. અને કસ્ટમાઇઝેશનનું તમે કીધું તો ઘરે ભાઈ માણસ માપ લઈ જાય, મેઝરમેન્ટ લઈ, એ કેમનું રહેશે?
જનરલી તમારે કેવું, કસ્ટમર અમારા ત્યાં વિઝિટ કરતા હોય છે, એ જે ડિઝાઇન સિલેક્ટ કરતા હોય છે, પછી એમને ફાઇનલ થાય ને એટલે અમારા પર્સનને એમના ઘરે મોકલીએ, એ મેઝરમેન્ટ લેતા હોય છે ને એમના મેઝરમેન્ટ વાઇઝ બનાવતા હોય છે.
હા હા, બરોબર
એવું નથી કે
બરોબર છે. એટલે કોઈનું ઘર ધારો કે રૂમની સાઈઝ નાની હોય અને આ sofa જો ગમી ગમી ગયો હોય અને સાઈઝના પ્રમાણે પાછો આવે નહીં, તો તમારો માણસ ત્યાં આવીને બધું મેઝરમેન્ટ લઈ લેશે ને?
સાઇઝ નાની હોય તો એ રૂમની વાઇઝ સાઇઝ કસ્ટમાઇઝ બી કરી દઈશું. જો અમારા ફાઇવ સીટર એટલે કે નાઇન બાય સેવન એ મેઝરમેન્ટથી નાનું હશે ને તો પૈસા પણ ઓછા થશે અને એનાથી પ્લસ હશે તો પૈસા પ્લસ થઈ જશે.
હા હા, ઓકે, બરોબર.
જનરલી નાઇન બાય સેવનમાં ફિટ થઈ જતું હોય છે.
અને આ જે sofa છે એની એકવાર પ્રાઇસ રિપીટ કરી દેજો કે આપણા ઓડિયન્સ માટે કેટલા હોય.
આની એકચ્યુઅલી એમઆરપી થર્ટી એટ થાઉઝન્ડ છે, બટ તમારા
એમઆરપી પર જો તમને બતાવી દઉં, થર્ટી એટ થાઉઝન્ડ છે આ ગ્રીન કલર sofa ની, પણ આપણા વ્યુઅર્સ માટે કેટલું રહેવાનું ભરત?
તમારા વ્યુઅર્સ માટે only thirty one thousand, thirty one, સાત હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ.
Thirty one, સાત હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ. શું વાત કરો છો? અને આ સિવાય આપણા ત્યાં બીજા sofa માં હવે પ્રીમિયમમાં જવું હોય,
ઘણા બધા છે, તમને બતાવીએ. એક આપણે આ કોર્નર છે, એ પણ બહુ સારો સારો ચાલે છે, તમે જે જોઈ શકો છો.
હા, કલર પણ એકદમ બેસ્ટ છે. અને આ જે પેટર્ન છે, ડિઝાઇન છે, કઈ ડિઝાઇન કહેવાય?
આને આપણે ગોલ્ડન પાઇપિંગ કહીએ છીએ અમે, ગોલ્ડન પાઇપિંગ કહીએ છીએ,
ગોલ્ડન પાઇપિંગ. એટલે આ સાઈડમાં જે દેખાય છે આ પાઇપિંગ, એના કારણે જ I think કદાચ ગોલ્ડન પાઇપિંગ કહેતા હશે.
ગોલ્ડન પાઇપિંગ કહીએ છીએ.
બરોબર.
અને ચાલે પણ બહુ સારો છે, કમ્ફર્ટ વાઇઝ ને બધી વાઇઝ. પછી ઘણો એક આ ડિઝાઇન પણ થ્રી ટુ અમે નવી જ બનાવીએ છીએ. પછી થ્રી ટુમાં તો એક આ ઓપ્શન બી બહુ મસ્ત છે. પછી તમારા વ્યુઅર્સ માટે એક બહુ સારી ઓફર ને બહુ સારો પ્રીમિયમ sofa લઈને આવ્યા છીએ.
પ્રીમિયમ sofa.
પ્રીમિયમ sofa છે, જે તમે જોઈ શકો છો, સ્કાય બ્લુ કલરમાં છે, જેનું ફ્રેમિંગ આખું સાગમાં છે.
હા જી, ફ્રેમિંગ સાગમાં આવશે ને?
આખું સાગમાં મોલ્ડિંગ જે કહી શકીએ ને આપણે, એ આખું સાગમાં આપેલું છે.
હા હા.
કમ્ફર્ટ વાઇઝ બી બહુ સુપર છે.
અને આ કેટલા સીટર sofa છે?
એનામાં તમે સીટિંગમાં બી જોશો ને તો પ્લેન ફેબ્રિક જ સિંગલ ફેબ્રિકમાં બનાવેલું છે, બટ કસ્ટમાઇઝ કરવું હોય તો એ ફેબ્રિકમાં થઈ જશે.
બરોબર.
અને રેટ પણ એકદમ મિનિમમ રાખેલો છે, ખાલી ચાલીસ હજારમાં જ આપી દઈશું આ, માત્ર ચાલીસ હજારમાં.
કેટલો રેટ હશે? માત્ર ચાલીસ હજારમાં. કોઈ પણ શોરૂમમાં ભાઈ આપણે લેવા જઈએ ને તો પચાસ સાઠ હજાર નીચે તો મળે જ નહીં આ.
કસ્ટમરને કોઈ પણ sofa નીકળ લેવા નીકળવાના છે એટલે એમને રેટનો તો આઈડિયા હોવાનો જ છે, ક્વોલિટીનો પણ રહેશે, ફિનિશિંગનો પણ રહેશે.
હા જી,
એટલે માત્ર ચાલીસ હજારમાં રાખેલો છે.
બરોબર.
કસ્ટમરને ચાર જગ્યાએ ચેક કરવું, આ ક્વોલિટી સાથે કમ્પેર કરવું, પછી જ લેવા આવવું.
ઓકે,
એટલે કસ્ટમરને આઈડિયા આવી જશે કે ના, અમે ક્યાંય છેતરાતા નથી.
બરોબર. ઘણી બધી વેરાયટી તો ભરતભાઈ આપણે બતાવી કે હવે પ્રીમિયમથી માંડીને બધું, પણ આગળ તમે જે ના કીધું કે કમ બેડ મળે છે માત્ર તેર હજારમાં, એ જરા બતાવજો ને.
યા ચિરાગભાઈ, એક ચિરાગભાઈ, તમે ડબલ એ ફર્નિચર ફેક્ટરીમાં છો, અહીંયા સારી ક્વોલિટી અને સારો રેટ પોસિબલ છે જ, એ યાદ રાખો.
અને એ પોસિબલ છે તેર હજારમાં કઈ રીતે? બરોબર, ઓકે,
તમે ફેક્ટરી આઉટલેટમાં આવ્યા છો. તમે તેર હજારમાં થ્રી સીટર કમબેડ આપવાના છે વુડનમાં, એ પણ તમારી સામે જ છે, જોઈ શકો છો.
બરોબર.
કલર ઓપ્શન તમને મળી, આ જ શ્રવણભાઈ ખોલીને બતાવશે, જોઈ લો તમે.
આજે દેખાઈ રહ્યો છે અને ખોલવામાં પાછું ઈઝી જ રહેશે ને, અને સ્ટોરેજ પણ આવશે.
સ્ટોરેજ પણ મળવાનું છે, સ્ટોરેજ પણ ત્યાં મળવાનું છે.
બરોબર. સ્ટોરેજ આવતું નથી આ કમ બેડની અંદર, મેં એવું જોયું નથી કોઈ જગ્યાએ.
અહીંયા સ્ટોરેજ પણ તમે જોઈ શકો છો અંદર, કે તમારે બેડશીટ પિલ્લો મૂકવું હોય તો એ પણ મૂકી શકાશે.
બરોબર છે. અને આપણા વ્યુઅર્સ માટે કેટલામાં રહેશે એકવાર ફરીથી રિપીટ કરી દેજો રેટ.
માત્ર ને માત્ર તેર હજારમાં રહેવાનું છે તમારા વ્યુઅર્સ માટે.
માત્ર તેર હજારમાં.
તમારો વિડીયો લઈને આવશે, બતાવશે અને તેર હજારમાં આપણે આ sofa come bed આપી દઈશું.
ઓકે, તો ભાઈ વિડીયો જો તમે જોઈ રહ્યા હોય અને જો તમારે આ કમ બેડ લેવો હોય ને તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લેજો અને પહોંચી જજો ડબલ એ ફર્નિચર ફેક્ટરી આઉટલેટમાં. આપણા વ્યુઅર્સ માટે માત્ર તેર હજારમાં મળી જવાનું.
ચિરાગભાઈ, એક કોમ્બો ઓફર પણ છે જે આપણા ત્યાં સદાબહાર છે.
હાજી, બરોબર.
રેગ્યુલર માર્કેટમાં કોઈ sofa જ લેવા જાઓ ને તમે તો પાંત્રીસથી ચાલીસ હજારમાં પડે છે, બટ આપણા ત્યાં આ ઓફર છે ને હંમેશા રહેવાની છે કે sofa સાથે બે પફી અને સેન્ટર ટેબલ ફ્રી.
હાજી, હા, પાંત્રીસ ચાલીસ હજાર મળે. આજે દેખાઈ રહ્યા છે એ જ.
હા, બે પફી રહેશે અને સેન્ટર ટેબલ ફ્રી, ફ્રી ને ફ્રી રહેવાની છે sofa સાથે. અને એ માત્ર સોફો, પફી, બે સેન્ટર ટેબલ એ માત્ર ત્રીસ હજારમાં આપણા ત્યાં મળશે. સદાબહાર આ ઓફર રહેવાની છે. તમે જોઈ શકો છો, નાઇન બાય સેવનનો કોર્નર છે, ફૂલ બ્લુ કલરમાં છે, કરલોન ફોર્મમાં છે, વેલ્વેટ ફેબ્રિક છે. એનામાં પણ કસ્ટમાઇઝ રહેવાની છે, કલર ઓપ્શન રહેવાનું છે, કરલોન ફોર્મ રહેવાનું છે. એ રીતનું નથી કે તમે હું તમને બે પફી અને સેન્ટર ટેબલ આપું છું તો એનું કોસ્ટિંગ મારા sofa માંથી કાઢી લઉં, એ રીતનું રહેવાનું નથી. પાંચ વર્ષની વોરંટી પણ આનામાં જ રહેવાની છે તમને. અને એને એમઆરપી માત્ર પાંત્રીસ હજાર છે, બટ આપણે ત્રીસ હજારમાં તમારા ઓડિયન્સને હંમેશા આપશું, તમારા વ્યુઅર્સને જે વિડીયો લઈને આવવાના છે એમને.
બરોબર છે.
ટિક ટિક લોન્જર પણ છે આપણી પાસે. તમે જે જનરલી અત્યારે લોન્જર sofa પણ ઘણા ચાલી રહ્યા છે કે લોન્જરમાં કે કોર્નર તો છે, પણ અમારે લોન્જર રીતે લેવો છે કે વન સાઈડ આપણે મૂવી જોતા હોય તો સુતા સુતા જોઈ શકાય.
હાજી, હા, એટલે હોલમાં રાખ્યો હોય તો મજા આખી અલગ જ થઈ જાય એમ.
અલગ જ આવે કે એક સાઈડ થ્રી સીટર આવે અને એક સાઈડ લોન્જર આવે.
લોન્જર છે, બરોબર.
અને એ પણ કેવું છે, મૂવેબલ હેડરેસ્ટ છે. હેડરેસ્ટ તમે એડજસ્ટ પણ કરી શકો છો ઉપરથી કે અપ ડાઉન કરી શકો એ રીતનું. નાઇન બાય સેવનનો આ પણ કોર્નર રહેવાનું છે, વન સાઈડ લોન્જર રહેશે. ચિરાગભાઈ, તમને ઘણું બધું મેં sofa માં બતાવ્યું, જે રેટ, ઓફર્સ બધું, બટ તમારા વ્યુઅર્સ અહીંયા આવશે ને અચૂક એકવાર તો અમારી ફેક્ટરી આઉટલેટ જોશે, ઘણી બધી બીજી વેરાયટી જોશે, એમને ગમતી ડિઝાઇન પણ લઈને આવશે, તો આપણે એનામાં પણ સારી એવી ઓફર કરી આપશું.
બરોબર. તો આ સિવાય આપણા ત્યાં ડાઇનિંગ ટેબલના રૂમ સેટની આગળ આપણે વાત કરી તો એમાં કયા રેન્જથી ચાલુ થઈ જાય છે અને કેવી કેવી ઓપ્શન આપણને મળી રહેશે અહીંયા?
શ્યોર, તમને એ પણ બતાવી દઈએ, આવી જાઓ. ડાઇનિંગ ટેબલ આપણા ત્યાં માત્ર ઓગણીસ હજાર પાંચસોમાં સાગમાં, એ પણ સિરામિક માર્બલ સાથે મળવાનું છે.
ડાઇનિંગ ટેબલ સાગનું?
ડાઇનિંગ ટેબલ સાગનું જે મળવાનું છે, એના પણ ઉપર માર્બલ ટોપ રહેવાનું છે, એ માત્ર ઓગણીસ પાંચસોનું રહેશે.
બરોબર.
તમે ક્યાંય પણ જશો ને તો દસથી બાર હજારનો તમને માર્બલ પડશે, માર્બલ પડશે.
હાજી, હા, દસ બાર હજારનું માર્બલ આવે, બરોબર છે.
ડાઇનિંગ ટેબલ ચાર ફોર સીટર તો તમને એ લોકો ઓગણીસ પાંચસોમાં આપી જ નહીં શકે, બટ આપણા ત્યાં પોસિબલ છે. એનું કારણ છે કે આપણે મેન્યુફેક્ચરર છીએ. તમે જોઈ શકો છો, તમારી સામે જ મોડલ પડ્યું છે, જે માત્ર ઓગણીસ પાંચસોમાં રહેવાનું છે. સિરામિક માર્બલ ટોપના ઓપ્શન બી મળવાના છે, પોલિશ ઓપ્શન પણ મળવાના છે, સીટિંગમાં જે ફેબ્રિક લગાવેલું છે એનામાં પણ કલર ઓપ્શન મળવાના છે. ડાઇનિંગની ઘણી બધી વેરાયટીઝ છે, જે એક આ મોડલ પણ છે, તમે જોઈ શકો છો, એચ ડબલ ઝીરો ફોર છે એ મોડલનો નંબર.
હાજી,
એનામાં ચેર એકદમ પ્રીમિયમ લીધેલી છે, sofa ચેર ના એ રીતની ડાઇનિંગ ચેરમાં લીધેલું, અને બેઝ છે ને એ સેન્ટર બેઝ છે, તમે જે જોઈ શકો છો નીચે. ઘણા બધા મોડલ ચિરાગભાઈ તમે જોઈ શકો છો આપણા ડિસ્પ્લેમાં મૂકેલા છે. એના સિવાય પણ આપણી પાસે વન ફિફ્ટી મોડલ્સ છે જે તમને સિલેક્શનમાં મળી જશે કે ઓપ્શન તમને ફોટોમાં જોવા મળે ને તમે કોઈક મારે ચેર નહીં, આ નહીં, આ જોઈએ છે અને આ ડાઇનિંગ ટેબલ જોઈએ છે, પોલિશ ઓપ્શન બીજું જોઈએ છે, ફેબ્રિક ઓપ્શન બીજું જોઈએ છે, માર્બલ ઓપ્શન જોઈએ છે, ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે. જનરલી આપણા ત્યાં કસ્ટમર આપણાને સિલેક્ટ એટલા માટે કરતા હોય છે, ક્વોલિટી, ડિઝાઇન એન્ડ રેટ અને બધું આપણા ત્યાં થઈ જવાનું છે.
બરોબર, ઓકે. અને આ કંઈક યુનિક છે ભરતભાઈ, આ બેન્ચ વાળું જે છે.
એ આખું વુડન ટોપ બનાવેલું છે. બેન્ચના બે ટોપ, બે મોડલ આપણે બનાવેલા છે. એક તો વિધાઉટ બેક, કે જે અંદર નાખી દેવું હોય, જગ્યા ના હોય તો એ રખાય, અને બીજું વિથ બેક તમારી સામે આ સાઈડ છે, જે ફિંગર કરીને બનાવેલું છે આપણે.
ઓકે,
આ વુડન બેઝમાં છે આખા, તમે જોઈ શકો.
હા જી,
રૂમ સેટ બી આપણી પાસે, તમે જે રૂમ સેટનું કીધું ને એ રૂમ સેટ પણ આપણે તમને બતાવશું. એ માત્ર ટ્વેન્ટી ફોર થાઉઝન્ડથી આપણા ત્યાં સ્ટાર્ટ થાય છે. એ રૂમ સેટમાં થ્રી ડોર વોર્ડરોબ રહેશે, એક ક્વીન સાઇઝ બેડ રહેશે, એક સાઇડ બોક્સ રહેશે.
તો એ જરા બતાવજો ને એક.
શ્યોર, એ પણ તમને બતાવી દઈશું. બીજા રૂમ સેટ પણ તમે જોઈ શકો છો, જે સ્લાઇડિંગ વોર્ડરોબમાં છે, ફોર ડોર છે, થ્રી ડોર છે, વન ટુ ડોર છે, ડ્રેસિંગ ટેબલ બી છે. અને આપણા ત્યાં એવું નથી કે તમારે આખું રૂમ સેટ જ લેવું પડે, તમારે અલગથી ડ્રેસિંગ પણ લેવું હોય તો પણ મળશે, ખાલી સાઇડ બોક્સ લેવું હોય તો પણ મળશે.
હા હા,
એનામાં પણ એવું નહીં કે જે પડ્યું છે એટલે અહીંયા તમારે કસ્ટમાઇઝ કરવું તો એનામાં પણ થઈ જશે. હું તમને રૂમ સેટ પણ બતાવી દઉં, એ આવી જાઓ.
બરોબર,
એક આ થ્રી ડોર વોર્ડરોબ રહેશે આપણું અને ક્વીન સાઇઝનો બેડ રહેશે,
ઓકે. એટલે બંને મળી જવાના છે. તો પ્રાઇઝિંગ આની કેટલી રહેશે?
બંને મળી જવાનું છે તમને ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ માત્ર.
ટ્વેન્ટી ફોર થાઉઝન્ડમાં આખું આ રૂમ સેટ, એમાં ડબલ બેડ અને આ વોર્ડરોબ અને એક સાઈડ બોક્સ પણ આવી જશે.
હા, અને એક સાઇડ બોક્સ.
બરોબર છે.
બીજા પણ ઘણા બધા રૂમ સેટ છે, હું તમને બતાવી દઉં. જે એક પ્રોફાઇલ શટરમાં, પ્રોફાઇલ ચેનલમાં છે, ફૂલી દરવાજા એના ગ્લોસી છે, ઇનસાઇડ બી કસ્ટમાઇઝ આપણા ત્યાં થઈ જવાનું છે. આઉટસાઇડમાં બી કલર ઓપ્શન તમને ઘણા બધા મળી જશે. એનામાં પણ કસ્ટમાઇઝ કરવું તો પણ થઈ જશે, ડિઝાઇન તમે લઈને આવતા હો તો પણ થઈ જશે આપણા ત્યાં
હા, એટલે ઘણાને એવું હોય કે ભાઈ હું ફોટો લઈને આવ્યો છું તો આવું બની જશે, તો એ ઓપ્શન તો છે જ ને આપણા ત્યાં?
છે જ. અને જનરલી આપણા ત્યાં એક સારામાં સારું એવું ઓપ્શન છે કે તમે શોરૂમમાં furniture લેવા જશો તો તમારે રેડીમેડ furniture માં કસ્ટમાઇઝ નહીં કરી આવે.
હા જી, નથી કરી આપતા, વાત સાચી.
આપણા ત્યાં રેડીમેડ furniture માં પણ કસ્ટમાઇઝ તમારી સાઇઝ વાઇઝ બની જશે. તમારું કોઈ પણ ટાઈપનું બજેટ હોય, તમે એકવાર ડબલ એ furniture માં આવો, થઈ જશે. ચિરાગભાઈ, તમને એક વુડનમાં પણ બેડ બતાવું છું, જે અઢાર એમએમ પ્લાયવુડમાં રહેશે, ફૂલ રોયલ લુક બેડ છે, આખું કુશનિંગ વર્ક છે, સાઈડોમાં પણ ગાદી વર્ક કરેલું છે, આગળ પણ ગાદી વર્ક છે, બેક સાઈડ ફૂલ હાઇટેડ લીધેલી છે.
હા હા, જોઈને જ ભરતભાઈ ખબર પડી જ જાય છે, એકદમ રોયલ લાગે છે.
તમને એ પણ ફૂલ હાઇડ્રોલિક છે બેડ, આખો પ્લાયવુડમાં રહેશે, ઇનસાઇડ પેન્ટ રહેવાનો છે,
હા, ફૂલ હાઇડ્રોલિક રહેશે એટલે ઘરે પણ કોઈને વાંધો નથી, કોઈને ઓછું કરવું હોય.
ફૂલ હાઇડ્રોલિક બેડ રહેવાનું છે અને અઢાર એમએમ પ્લાયવુડ રહેવાનું છે, એન્જિનિયરિંગ વુડ નહીં, બ્લોક બોર્ડ નહીં, પ્યોર પ્લાયવુડ અઢાર એમએમ એ પણ. અને એ પણ માત્ર તમારા વ્યુઅર્સ માટે ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડમાં આપી દઈશું. ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડમાં સાઈડોમાં ફૂલ્લી ગાદીકામ વાળું આખા અમદાવાદમાં નહીં મળે, પ્લાયવુડમાં નહીં મળે.
ટ્વેન્ટી સિક્સ.
પછી તમને એન્જિનિયરિંગ વુડ આપતા હોય તો મને નથી ખબર.
તો જો તમને પ્રાઇસ પણ તમને બતાવી દઉં, ટેગ લગાવેલું છે અઠ્યાવીસ હજારનું, પણ આપણા વ્યુઅર માટે આ રહેવાનો છે માત્ર ને માત્ર છવ્વીસ હજાર, ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડમાં.
ચિરાગભાઈ, તમને જે રીતનું આપણે વિડીયોમાં બધું બતાવ્યું અને વારંવાર કીધું કે આપણે ફેક્ટરી આઉટલેટ છે, ફેક્ટરી આઉટલેટ છે, એટલે તમારા વ્યુઅર્સને તમારા વિશ્વાસ માટે એવું થઈ નથી કે કોઈ ટ્રેડર્સનો તમે વિડીયો બનાવ્યો છે અને શોરૂમવાળો છે કે પછી બે ચાર sofa લઈને બેસી ગયા છે અને લઈને વેચે છે.
હા જી, બરોબર.
આપણે મેન્યુફેક્ચરર છીએ રિયલ, એ પણ તમને બતાવવાનું છે આપણું મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી.
તમે જોઈ શકો છો આપણું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ. આ આપણે furniture નું છે, sofa નું પણ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આખો અલગ છે. ચિરાગભાઈ, તમે ફેક્ટરી તો આપણી જોઈ.
હા જી.
જનરલી કસ્ટમરનું કેવું છે કે ત્યાં સિલેક્શન કરતા હોય છે, રેડી થઈ જતું હોય furniture, એટલે આપણે અહીંયા બોલાવીને પણ એમને બતાવી દેતા હોઈએ છીએ કે તમે જોઈ લો, કંઈ ભૂલ અમારી તો નથી ને કાં સિલેક્શનમાં કોઈ ભૂલ નથી. એ રીતનું અહીંયા જ કંઈ પ્રોબ્લેમ હોય તો સોલ્યુશન થઈ જતું હોય છે. ચિરાગભાઈ, તમે આપણું ડિસ્પ્લે જોયું, આપણું ફેક્ટરીનું મેન્યુફેક્ચરિંગ કામ જોયું, તમે ઘણું બધું જોયું. આપણા ત્યાં કેવું છે કે all type of furniture manufacturing છે, જેવું મહારાજા ચેર છે, રોકિંગ ચેર છે, રિક્લાઇનર ચેર છે, હાઇલાઇટર ચેર છે, રિવોલ્વિંગ ચેર છે, બધી રીતનું ચેર છે, sofa છે, ડાઇનિંગ છે, બધું આઉટલેટથી મળી જવાનું છે અને હોલસેલ રેટમાં મળી જવાનું છે. તો તમારા વ્યુઅર્સને એકવાર અચૂક મુલાકાત લેવી જોઈએ. એકવાર furniture લેતા પહેલાં અમારા ત્યાં વિઝિટ કરો, અમારા રેટ, અમારી ક્વોલિટીને કમ્પેર કરો અને પછી તમે ડિસિઝન લો.